નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે વહેલી સવારથી જ ઠંડા પવન ફૂંકાવાની શરૂઆત થઈ છે. પવનની ગતિમાં વધારો નોંધાતા ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. બીજી તરફ પવન 15થી 20 કિમીની ઝડપે ફૂંકાઈ રહ્યો છે અને લઘુત્તમ તાપમાનમાં 1થી 4 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે. આજના હવામાનની વાત કરવામાં આવે તો અમદાવાદમાં 13.7 ડિગ્રી, અમરેલીમાં 13.8 ડિગ્રી, વડોદરામાં 15.8 ડિગ્રી, ભાવનગરમાં 16.5 ડિગ્રી, ભુજમાં 11.4 ડિગ્રી, ડીસામાં 10.7 ડિગ્રી, કંડલામાં 13.7 ડિગ્રી, રાજકોટમાં 10.7 ડિગ્રી અને સુરતમાં 18.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. બંગાળની ખાડી તરફથી આવતા ભેજવાળા પવન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 2 દિવસ બાદ ફરી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે, જેને પગલે ઠંડીનો પારો 13 ડિગ્રી સુધી ગગડવાની શક્યતા છે, જે આ સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ શકે છે, કારણ કે આ સિઝનમાં અત્યાર સુધીમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીના નીચે જોવા મળ્યું નથી. ઉત્તર ભારતમાં બરફ વર્ષા શરૂ થઈ છે, જેને પગલે તાપમાન ફ્રીઝિંગ પોઈન્ટ પર છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં ઉત્તર પૂર્વ દિશા તરફથી બર્ફીલા પવનો ફૂંકાવાના શરૂ થતા અચાનક તાપમાનમાં મોટો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. અમદાવાદ ઇન્દોર હાઈવે પર રાત્રિ દરમિયાન એક ઇકો કાર અને નીલગાય વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અમદાવાદથી ઓઢવાડ જતી વખતે અચાનક હાઈવે પર નીલગાય આવી જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર પાંચ લોકોમાંથી ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. મૃતકો બાલાસિનોરના રહેવાસી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. કઠલાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ધ્રાંગધ્રા શહેર રહેતા અને પાટડી આઈટીઆઈમાં પ્રિન્સિપાલ તરીકે નોકરી કરતા મહેશભાઈ ચંદુભાઈ પરમારને વર્ષ 2014માં આઈટીઆઈમાં અભ્યાસ કરતા અમિત બાબુલાલ મકવાણા અને મિલન નરેશભાઈ રાઠોડ, બંને રહે વિરમગામ, એ છરીના ઘા ઝીંકી ઈજાઓ પહોંચાડી હતી. આ મામલે પ્રિન્સિપાલ મહેશભાઈ પરમારે બાબુલાલ મકવાણા અને મિલન નરેશભાઈ રાઠોડ સામે ફરિયાદ નોંધાવી હતી. આ અંગેનો કેસ ધ્રાંગધ્રા એડિશનલ સેશન્સ કોર્ટમાં દાખલ થયો હતો, જે તાજેતરમાં ચાલી જતા વકીલની દલીલો અને દસ્તાવેજી તેમજ મૌખિક પુરાવાઓને ધ્યાને લઈ એડિશનલ સેશન્સ જજે બંને વિદ્યાર્થીઓને દોષિત ઠેરવી 10 વર્ષની સજા કરી હતી. રાજ્યના ઉનાની પ્રખ્યાત શાળાની અંદર સિંહ ઘૂસ્યો હતો. છેલ્લા ઘણા સમયથી શિકારની શોધમાં સિંહ માનવ વસાહત તરફ સતત ફરતા જોવા મળી રહ્યા છે, ત્યારે આવી જ એક ઘટના ઉના શહેરમાંથી સામે આવી છે. શાળાના પટાંગણમાં સિંહ ફરી રહ્યો હતો, જેમાં ઉના શહેરની ગાયત્રી વિદ્યાલયમાં વહેલી સવારે સિંહ આંટા મારતો હતો. રફાએશ્વર મહાદેવ મંદિર પાસે શાળાના ગ્રાઉન્ડમાં વાછરડાનો શિકાર કરતો જોવા મળ્યો હતો. શિક્ષકોની નજરે સિંહ પડતા બાળકોને શાળાની બહાર જ રોકી રાખ્યા હતા. સિંહ આખી શાળામાં ફર્યો હતો. શાળા સંચાલકોએ વન વિભાગને સમગ્ર બાબતની જાણ કરી હતી. વન વિભાગની ટીમે શાળામાંથી સિંહને ભગાડ્યો હતો.